જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે બિસ્કિટ જેવી ખસ્તા ભાખરી. આ રીતના તમે એકવાર બનાવશો તો રોજે તમને ઘરમાં ભાખરીની જ ડિમાન્ડ કરશે. એટલી સુપર ટેસ્ટી આપણે આ ખસ્તા ઝીણા લોટની ભાખરી બનાવીને તૈયાર કરીશું. અને આ ભાખરી આપણે પાણીના ઉપયોગ વગર બનાવીશું, એટલે દાંત વગરના લોકો પણ આ ભાખરી આસાનીથી ખાઈ શકે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઈક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ખસ્તા બિસ્કીટ ભાખરી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક વાસણ લઈ લઈશું. તેની અંદર આપણે 2 વાટકી જેટલો ઘઉંનો રોટલીનો લોટ એડ કરીશું. આ ભાખરી આપણે ઝીણા લોટની બનાવીશું. તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ઝીણી સૂજી એડ કરીશું. આ રીતના થોડીક સૂજી એડ કરવાથી ભાખરી એકદમ સરસ તમારી ખસ્તા બનીને તૈયાર થશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 3 પાવડા તેલ એડ કરીશું. મોણ તમારે થોડું આગળ પડતું લેવાનું, એટલે ભાખરી એકદમ સરસ બનીને તૈયાર થાય. હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે અજમાવાળી કે જીરા ભાખરી બનાવવી હોય તો તમે આ સમયે જીરું અને અજમો એડ કરી શકો છો. તે ભાખરી પણ ચાની અંદર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મેં અત્યારે સિંગતેલ લીધું છે, તમે ઘી પણ લઈ શકો છો. તો આ રીતના મુઠ્ઠી કરો અને તમે જોઈ શકો છો સરસ આપણું મોયણ પડ્યું છે. એટલે 2 વાટકી આપણે લોટ લીધો છે અને 3 પાવડા તેલ લીધું છે. આ રીતના પરફેક્ટ તમે મોયણ નાખશો એટલે ભાખરી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, દૂધથી આપણે આ ભાખરી બનાવવાની છે. તો અહીંયા મેં 1 કપ દૂધ લીધું છે. હવે આપણે આ દૂધને થોડું થોડું એડ કરીશું અને આપણે એકદમ સરસ કઠણ લોટ બાંધી લઈશું. ભાખરીનો લોટ હંમેશા તમારે એકદમ કઠણ જ બાંધવાનો અને થોડું થોડું તમારે પાણી કે દૂધ એડ કરીને લોટ બાંધવાનો, એટલે ભાખરી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. એકવાર તમે દૂધ નાખીને ભાખરી બનાવજો, ખૂબ જ સરસ ભાખરી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે જે કપ દૂધ લીધું હતું તે આપણું પૂરું થઈ ગયું અને ઉપર આપણે 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું બીજું દૂધ લીધું અને એકદમ સરસ આપણે આ કઠણ લોટ બાંધી લીધો છે. અને 2 થી 3 મિનિટ માટે લોટને સરસ મસળવાનો, એટલે ભાખરી એકદમ સરસ બનશે. જેટલો લોટ મસળશો એટલી જ ભાખરી સરસ બનશે. અહીંયા આપણે લોટને બાંધી લીધો છે, એકદમ સરસ આ રીતના કઠણ લોટ બાંધવાનો. તો હવે આપણે આ લોટને 5 થી 7 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો 7-1 મિનિટ પછી આપણે લોટને ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો લોટ સેટ થઈ ગયો છે. લોટને આપણે એકવાર સારી રીતે આ રીતના મસળી લઈશું.
આપણે 2 ટેબલ સ્પૂન જેટલી સોજી એડ કરી છે એટલે 5થી 7 મિનિટ રાખ્યા પછી પણ એકદમ સરસ આ રીતના કઠણ છે. જો તમે સોજી ના એડ કરી હોય તો તરત જ તમારે ભાખરી બનાવી લેવાની, નહીં તો લોટ તમારો ઢીલો થઈ જશે. અહીંયા આપણે સારી રીતે મસળી લીધો છે લોટને. હવે આપણે તેની અંદરથી એક મોટી સાઈઝનો આપણે લુવો લઈશું. લુવાને આપણે સારી રીતે સેટ કરી લેવાનો છે. તો અહીંયા આપણે લુવાને સેટ કરી લીધો છે. તો હવે આપણે ભાખરી વણી લઈશું. તો અહીંયા આપણે લુવાને પાટલી પર મૂકી દીધો છે અને થોડુંક ભાર દબાવીને આપણે આ ભાખરીને વણવાની છે. ભાખરી તમારે કેટલી જાડી કે પાતળી બનાવી છે એ પ્રમાણે તમારે મોટી રોટલી વણી લેવાની. અહીંયા આપણે એક મોટી રોટલી વણી લીધી છે. તો તમે આ રીતના પણ શેકી શકો છો. પણ અહીંયા આપણે બધી જ ભાખરી એક જ સાઈઝની બનીને તૈયાર થાય તેની માટે આપણે શેપ આપીશું. તો અહીંયા આપણે એક ઢાંકણું લઈ લઈશું અને ઢાંકણાના મદદથી આપણે વચ્ચેથી ભાખરીને આપણે કટ કરી લઈશું. અહીંયા આપણે મીડિયમ સાઈઝની ભાખરી બનાવી છે. તમે આના કરતાં પણ નાની બનાવી શકો છો. વધેલો લોટ આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે વધારે જાડી પણ નહીં અને વધારે પતલી પણ નહીં, એ રીતના આપણે આ મીડિયમ સાઈઝની ભાખરી બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે ભાખરીને શેકી લઈશું. ગેસ ઉપર આપણે તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે અને તવો આપણો સરસ ગરમ થઈ ગયો છે અને ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે. તો અહીંયા આપણે જે ભાખરી બનાવી છે તે આપણે તવા ઉપર મૂકીશું. ભાખરી આપણી નીચેની સાઈડમાં થઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ ધીમા ગેસ ઉપર તમારે ભાખરીને શેકવાની છે એટલે ભાખરી એકદમ સરસ બનીને તૈયાર થાય. એક ભાખરી શેકાય ત્યાં સુધીમાં તમારે સાઈડમાં બીજી ભાખરી બનાવતા જવાનું. તો આ રીતના થોડીક અધકચરી ભાખરી શેકાય એટલે આપણે ત્યાંથી એકદમ સરસ ભાખરીને દબાવીને શેકવાની છે એટલે ભાખરી એકદમ સરસ કડક થાય. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારે એકદમ સરસ ખસ્તા ભાખરી જોતી હોય તો ધીમા ગેસ ઉપર તમારે બનાવવાની. એકદમ ધીમા ગેસ ઉપર તમે આ રીતના દબાવીને ભાખરી બનાવશો એટલે ભાખરી શેક અંદર સુધી સરસ ચડશે. બંને સાઈડમાં ઉલટ પુલટ કરીને ભાખરીને સરસ શેકી લેવાની છે. તો અહીંયા આપણી ભાખરી એકદમ સરસ શેકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ બંને સાઈડમાં તેનો કલર આવી ગયો છે. આ રીતના એકદમ સરસ બંને સાઈડમાં ભાખરી શેકાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે આ બીજી ભાખરીને પણ શેકવા માટે મૂકીશું. તમે એકી સાથે 2 થી 3 ભાખરી પણ શેકી શકો છો. આ રીતના નાની નાની ભાખરી બનાવશો તો એક સાથે તમે 3 ભાખરી પણ શેકી શકો છો. તો અહીંયા આપણે ત્રણેય ભાખરીને એકદમ ધીમા ગેસ ઉપર શેકાવા દઈશું. તો અહીંયા આપણી આ બીજી ભાખરી પણ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો બંને સાઈડમાંથી ભાખરી આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ત્રણેય ભાખરી ઉપર ઘી લગાવીશું. તો બહાર જે ભાખરી મળે છે તે આ રીતના તવા ઉપર તેની ઉપર ઘી લગાવવામાં આવે છે અને તેને થોડીક વાર માટે શેકવામાં આવે છે એટલે ભાખરી ઉપર એકદમ સરસ ક્રિસ્પી હોય છે. તો અહીંયા આપણે ભાખરી ઉપર એકદમ સરસ રીતે ઘી લગાવી દઈશું. ચપ્પાના મદદથી આ રીતના આપણે થોડા કાપા કરી લઈશું એટલે ઘી શેક અંદર સુધી સરસ જાય.
તમે પહેલેથી પણ કાપા કરી શકો છો. આ રીતના આપણે ફરીથી થોડું ઘી લગાવી દઈશું એટલે એકદમ સરસ આપણી ભાખરી બનીને તૈયાર થાય. આપણે ઘી લગાવ્યું છે તે સાઈડમાં આપણે પલટાવી લેવાની. ડટ્ટાના મદદથી આપણે આ રીતના થોડું દબાવીને સરસ આપણે ભાખરીને ક્રિસ્પી થવા દઈશું. આ રીતના શેકવાથી ભાખરીનો કલર ખૂબ જ સરસ આવે છે અને ભાખરી ઘીમાં શેકાય છે એટલે સુગંધ પણ સરસ આવે છે. તો અહીંયા આપણી ભાખરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કલર એટલો સરસ આવ્યો છે અને ભાખરી આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણે બધી જ ભાખરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ગરમા ગરમ ભાખરીને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી બધી જ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને એક ભાખરી નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો એકદમ સરસ ભાખરીનો કલર આવ્યો છે અને ભાખરી ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ ખસ્તા બની છે. તો આપણે એક જ સાઈઝની બધી જ ભાખરી બનાવીને તૈયાર કરી છે અને બધી જ ભાખરી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. આ રીતના તમે પ્રોપર ઝીણા લોટની ભાખરી બનાવશો તે પણ ભાખરી તમારી એકદમ સરસ જ બનશે અને એકદમ સરસ ખસ્તા બનશે. તો જે ઘરની અંદર વડીલો છે, નાના બાળકો છે, તેમની માટે તો ખાસ આ રીતના ઝીણા લોટની ભાખરી તમારે ચોક્કસથી બનાવવાની. હું તમને એક ભાખરીને તોડીને પણ બતાવું. એકદમ સરસ આપણી ભાખરી અંદરથી ખસ્તા અને ઉપરથી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે અને આપણે દૂધનો ઉપયોગ કર્યો છે એટલે ભાખરી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો દરેક ઘરમાં બનતી ગુજરાતી સ્ટાઇલ આપણે આ ભાખરી બનાવીને તૈયાર કરી છે અને એકદમ સરસ આપણે ખસ્તા અને રોજે બનાવો છો તેના કરતાં એકદમ આપણે અલગ રીતે આ ભાખરી બનાવી છે. એટલે એકવાર જો તમે આ રીતના ભાખરી બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આ ભાખરી ખાઈને ખુશ થઈ જશે અને એટલી સુપર ટેસ્ટી બની છે કે તમે આ ભાખરીને ચા સાથે, સૂકી બટાકાની ભાજી સાથે, સેવ ટામેટાના શાક સાથે, દહીં સાથે કે તમે એકલી ખાશો તો પણ આ ભાખરી ખાવામાં ખૂબ સરસ લાગશે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે નવી રીતે બિસ્કીટ ભાખરી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બિસ્કીટ ભાખરીની રેસીપી કેવી લાગી. જો તમને આ બિસ્કીટ ભાખરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.